Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણના ઈંટોવાળા પંચ પરિવારની પરંપરાગત topla ujani કરવામાં આવી. પાટણ પ્રજાપતિ સમાજના ઈંટોવાળા પંચ પરિવાર દ્વારા parampara અનુસાર નિમિત્તે પાટણ સમીપ આવેલા શ્રી ખેજડિયા વીર દાદાની topla ujani ભક્તિભાવપૂર્વક માહોલમાં ઉજવવામાં આવી હતી. આ પાવન પર્વને યાદગાર બનાવવા મંદિર પરિસર ખાતે ઈંટોવાળા પંચ પરિવાર આગેવાનો, યુવાનો સહિત મંદિરના મહંત અને ભક્તો સાથે ટ્રસ્ટીગણ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ટોપલા ઉજાણીને લઈને શ્રી ખેજડિયા વીરદાદાના મંદિર પરિસર ખાતે મેળા જેવો માહોલ સર્જાયો હતો. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.